જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌને મારા વંદન. તો આજની વાત શરૂ કરીએ. હિન્દુ ધર્મમાં ઓમને પવિત્ર ધ્વનિ માનવામાં આવે છે. કહેવાય છે કે વિશ્વની તમામ શક્તિઓ ઓમમાં સમાયેલી છે. કહેવાય છે કે ઓમના ઉચ્ચારણથી દરેક સમસ્યાઓ દૂર થઈ જાય છે. ઓમને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. જે વ્યક્તિ ઓમ મંત્રનો જાપ કરે છે તેની આસપાસ ભગવાન હંમેશા વાસ કરે છે. કહેવાય છે કે ઓમનો જાપ કરવાથી ધન, સ્વાસ્થ્ય અને વાસ્તુની સમસ્યાઓ દૂર થાય છે. તો આમ આપણે એક વાસ્તુ દોષ દૂર કરવા માટે એક વિધિવત જાણીશું. આમ ઓમનો ઉપયોગ કરતી વખતે યોગ્ય પદ્ધતિનું પાલન કરવું એ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તો મંગળવારે બપોરે ઘરના મુખ્ય દ્વારની બંને બાજુ સિંદૂરથી સ્વસ્તિક બનાવો અને મુખ્ય દરવાજાની ઉપર મધ્યમાં ઓમ લખો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરના વાસ્તુદોષ દૂર થાય છે, ઘરમાં સકારાત્મક વાતાવરણ બને છે, ધનલક્ષ્મીના યોગ બને છે અને પરિવારના સભ્યો વચ્ચેના પરસ્પર મતભેદોનો અંત આવે છે. પરિવારના સભ્યો સાથે રહેવાનું પસંદ કરવામાં શરૂ કરે છે. આ ઉપરાંત આવું કરવાથી ઘરની આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. તો આપણે સૌ આ સરળ ઉપાય જરૂરથી કરીશું અને ઘરનો વાસ્તુદોષ દૂર થાય. જય શ્રી કૃષ્ણ.